ભાઈ ગુલકંદ ખાવું હોય ને તો ભાઈ પાલીતાણાનું, પાલીતાણાની અંદર સૌથી બેસ્ટ અને જે સારામાં સારું ગુલકંદ ખાવું હોય ને તમારે તો જૈન ડેરીનું. તમારા ગુલકંદની એવી શું વાત છે કે સ્પેશિયલ લોકો વિદેશવાળા લોકો આટલા આશિક છે અને આનું આટલું બધું માર્કેટમાં સૌથી વધારે ડિમાન્ડ ગુલકંદની હોય તો તમારી જ હોય છે. તો આજે હું સ્પેશિયલી જાણવા માટે હું ડાયરેક્ટ ખેતરમાં જ આવ્યો કે ભાઈ આ બધું શું છે, શું સિસ્ટમ છે, આ લોકોની સ્પેશિયલ કેમ છે, લોકો આ બધી જગ્યાએ ગુલકંદ તો મળે છે પણ સ્પેશિયલ આમનું જ ગુલકંદ કેમ પસંદ કરે છે, આમની શું એવી વિશેષતા છે એ જાણવા માટે અત્યારે હું ડાયરેક્ટ મોરબીથી પાલીતાણા આવ્યો છું. પહેલાં તો જય જિનેન્દ્ર, જય માતાજી ભાઈ.
જય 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 માતાજી. કમલેશભાઈ કેમ છો?
બસ એકદમ મજામાં છું ભાઈ. આખા વર્લ્ડમાં ગુલકંદ બધી જગ્યાએ મળે પણ પાલીતાણા અને ગુલકંદની વાત જ કંઈક અલગ છે. એવું શું છે લોકો આમ આશિક છે અને પાલીતાણાનું ગુલકંદ સૌથી ફેમસ છે, એનું રીઝન શું છે?
સાહેબ, આપણું જે ગુલકંદ છે ને એ પ્યોર દેશી ગુલાબમાંથી બને છે, જે પિંક રોઝ, દમાસ્ક રોઝ, જે ઠંડક માટે.
હમ હમ
અને આ જે ગુલાબ છે ને એ ઠંડક અને મગની જે મગજની જે તજા ગરમી છે એ દૂર કરે છે આ જે ગુલકંદ.
શું વાત કરો, એટલે ગુલકંદની અંદર મેન મોનોપોલી કયો એ આપણા ગુલાબ જ છે.
હા બસ આ ગુલાબ, આ જે પિંક ગુલાબથી જ તે ગુલકંદ બને સાહેબ. આ જે રેડ ગુલાબ,
તો આ ગુલાબ બધી જગ્યાએ નથી ઉગતા? ગુલાબ તો બધે ઉગે,
ના ના સાહેબ, બધે જે ઝાઝા ભાગે ઉગે છે ને એ બધે રેડ ઉગે છે.
રેડ ઉગે.
હા, આનો આ જે દેશી ગુલાબ છે ને એ પાલીતાણા, અને આનું જે પ્રોડક્શન જે ગુલાબને જે ઉગડવા માટે જે ઉછેર કરવા માટે જે આવે છે ને, હું તે પૂછો આ માળીને, આમાં કાંટા અને આ પ્યોર દેશી ગુલાબ આવે છે,
આમાં લાલ ગુલાબ, ડિવાઇન ગુલાબ, એમાં કાંટો ન હોય અને ઓર આમાં કાંટો અને ઓરિજિનલ જે આ પિંક ગુલાબ છે, દેશી ગુલાબ, એમાં પુષ્કળ કાંટાનું પ્રમાણ હોય છે.
હમ આમાં કાંટો ના હોય?
એમાં કોઈ આયુર્વેદિક ખાતર કે એવો ઉપયોગ કરવામાં નથી આવતો. પ્યોર દેશી છાણિયું ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે અને જેથી એનું એવું ઉત્પાદન સારામાં સારું અને સારામાં સારું ક્વોલિટી કે ગુલકંદનું ફર્સ્ટ ક્લાસમાં ફર્સ્ટ ક્લાસ અહીંયા પાલીતાણા પ્રોપરમાં દેશી
બને છે.
આ બીજે કે બીજે કે થતો જ નથી યાર.
ગુલાબ. દેશી ગુલાબ પુષ્કળ ને બાકીનો આજુબાજુમાં કોઈ એવા ઝાડવા નથી રહ્યા જૂના.
હમ હમ
અહીંયા જે પાલીતાણામાં જ તે સૌથી વધારે અત્યારે પ્રમાણમાં દેશી ગુલાબ આવે છે.
અને શેત્રુંજીનું અહીંનું વાતાવરણ સારામાં સારું છે અને પાણીનું પ્રમાણ બેસ્ટ છે ક્વોલિટી, જેથી કરીને આ જે ઉત્પાદન સારામાં સારું થાય છે.
કારણ કે આ તો પાવન ધરતી છે સાહેબ.
પાવન ધરતી છે.
પાવન ધરતીમાં જ્યારે આવા માણસો પણ સુરાતનને સુરવીર પાકતા હોય તો પછી આ છોડ કેમ બાકી રહે સાહેબ? એટલે સૌથી બેસ્ટ જે આ ગુલાબની જ મોનોપોલી છે, એનાથી જ આખા ગુલકંદની એક સ્પેશિયલ વિશેષતા છે. તો હવે ભાઈ હવે આપણે જઈએ.
ઉનાળામાં જ મેઇન પ્રોડક્શન છે.
અમે હવે આપણે તમારા શોપ ઉપર પહોંચી ગયા છે, જૈન ડેરી ગુલકંદ.
પધારો. હા સર,
તો એક્ઝેક્ટ કોઈને લોકેશન કહી દે, કદાચ કોઈ આવી રહ્યું હોય તો કેવી રીતના આવી શકે?
Navagadh મહાદેવ Bhidbhanjan મહાદેવના મંદિરની એક્ઝેક્ટ સામે Jain dairy and gulkand.
બિલકુલ. અને ઘર બેઠા પણ મળી જશે ને બધાને?
બધાને સાહેબ હોમ ડિલિવરી ચાલુ જ છે સાહેબ, ઘર બેઠા.
તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર છે ને ભાઈ તમારે ફોન કરવાનો, ઘર બેઠા બધી વસ્તુ તમારે. અત્યારે આપણી પાસે કઈ કઈ વસ્તુ અત્યારે હાજરમાં પડી છે બધી?
બધી ગુલકંદ છે, નેચરલ શરબત છે, ગુલકંદના મુખવાસ છે, ઘણી બધી સાહેબ વસ્તુ.
બરાબર. તો હવે આપણે આ જે પ્રોસેસ મારે તમને બતાવવાની છે એ આજ બતાવું તમને.
પહેલાં તો જે આપણે વાડીના જે ગુલાબ, દેશી ગુલાબ જે લઈ આવ્યા હતા એ એને કંઈક પાંદડી નોખી કરવામાં આવતી હોય છે.
હમ
તો આને પછી ક્લીન કરો કે પછી કેવી રીતના પ્રોસેસ હોય આપણે?
હા, આને પછી ક્લીન કરવામાં આવે છે ને, આગળ જે આ પાંદડી છે એ ક્લીન કરવામાં આવે છે.
હા હા. તો આને ક્લીન કેમ કરવું પડે?
આમની અંદર જે લીલી પાંદડી છે, ખરાબ પાંદડી છે, જે આની ગુલાબની વચ્ચેની જે પરાગ છે, હા, એ એકદમ નીકાળી દેવામાં આવે છે આ ચારણાની મદદથી.
હા હા હા, બરાબર.
હા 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 બતાડી દઈએ.
પરાગ એટલે આપણે ઓલું બતાવી દઈએ કે ભાઈ?
જે આ જે આવશે ને ફારૂક કરું છું. ચલો, આ જે આની નીચે જે ડસ્ટ પરાગ જે કહેવાય ને, હમ એ દૂર કરવામાં આવે છે.
હા હા હા, બરાબર. એ પણ આમાં ન જ આવવો જોઈએ.
હા, ગુલકંદ આપણો પ્રોપર સાહેબ જણ્યાપૂર્વક જૈન પદ્ધતિથી જ બનાવવામાં આવે છે, એટલે જ આપણું ગુલકંદનું નામ જૈન ગુલકંદ છે, આપણું બ્રાન્ડ નેમ સાથે.
અચ્છા, એટલે શાસ્ત્ર પ્રમાણે જ, કોઈ આમાં ઓલી રીતના નહીં.
હા, નહીં, એકદમ પ્યોર ક્વોલિટી વાઇઝ એકદમ બેસ્ટ જ બનાવવામાં આવે છે.
વાહ. આની પ્રોસેસ શું? આપણે આ ગુલાબના પાંદડી તો નાખી દીધી.
બસ હવે આને છે ને મશીન દ્વારા બનાવવામાં આવે છે.
હમ હમ
આ જે ગુલાબની પાંદડી છે, હમ
બરાબર. પછી આમાં શું નાખવાનું આવશે આપણે?
આમાં પ્યોર ખડી સાકર જે આપણે, હા પ્યોર, નહીં સાહેબ, પ્યોર સાકર, પ્યોર સાકર જ તે સાહેબ,
ખડી સાકર. ઓલી ખાંડ બાંડ નથી નાખતા ને? જો સાકર છે હો ભાઈ, જો ઓલી ખાંડ યુઝ કરવામાં નથી આવતી.
નહીં, પ્યોર ખડી સાકર જ તે. જે જે આ હેલ્થ કોન્શિયસ લોકો હોય છે ને એ બી આને યુઝ કરી શકે છે, એ રીતે જ આપણે તૈયાર.
અચ્છા, તો આમાં પ્રમાણ શું હોય ગઈ?
હા, one is to zero point five સાકરનું પ્રમાણ આવે છે.
એટલે
વન જ્યારે ઝીરો પોઈન્ટ ફાઈવ એટલે એક કિલો ગુલાબની સામે એક કિલો સાકરનો યુઝ થાય છે.
એક એટલે ભારોભાર એની નાખવી પડે, તમારી ભાષામાં કહીએ તો ભારોભાર.
હા, કેમ કે આમાં આપણે નાખવાનું રીઝન એ છે સાહેબ કે આમાં આપણે કોઈ પ્રિઝર્વેટિવ, સાઇટ્રિક એસિડ એનો કોઈ ઉપયોગ જ નથી કરતા. અને આપણો ગુલકંદ સાહેબ જેટલો જૂનો એટલો બેટર. બે વર્ષની સેલ્ફ લાઈફ છે સાહેબ, ઓપન કરો પછીની.
લોકો ખાંડ કેમ નથી નાખતા? લોકો બધા સાકર જ નાખતા, એનું કારણ શું હોય?
ખાંડથી જે ગુલકંદ છે ને એમાં ચાસણીનું પ્રમાણ વધારે આવે છે.
અચ્છા,
હા, અને આ જે ખડી સાકર છે ને એ ઠંડક માટે અને હેલ્થ કોન્શિયસ લોકો જે યુઝ કરે છે ને સાહેબ, એની માટે આ બેસ્ટ રહે છે. સાકર જે ઠંડક આપે છે.
અને ખાંડમાં તમને ખબર છે કે કેમિકલ પ્રોસેસ થઈને બનતી હોય.
હા, એ જ. હા, આ એકદમ પ્રોસેસ વગરની જ આવશે.
આની અંદર તમારું જોતું પ્રમાણે, માપ પ્રમાણે તમે નાખી દીધું.
હમ હા, બસ હવે આપણે આને મશીનને સ્ટાર્ટ કરવામાં આવે એટલે આવી રીતે જે ગુલાબ અને ગુલકંદ,
અત્યારે તો મિક્સ કરવામાં આવતું હશે ને?
હા, આને મિક્સ કરવામાં આવે છે.
પછી
જે
પંદર પંદર મિનિટમાં મિક્સ થઈ જાય.
પંદર મિનિટ
પંદર મિનિટમાં મિક્સ થઈ જાય. ભાઈ, આપણે એ પ્રોસેસ થઈ ગઈ, કારણ કે એમાં પ્રોસેસમાં થોડીક વાર લાગશે. તો હવે એના પછી આપણે શું થતું હોય છે એમાં?
એ પ્રોસેસ થઈ ગયા પછી આ ગુલકંદને આવી રીતે જે બની જાય ને એને તડકા અને છાયાની પદ્ધતિથી એને આમાં નાખવામાં આવે છે.
બરાબર.
હમ આને એકથી દોઢ મહિના સુધી આને રાખીને અને સતત આવી રીતે હલાવવામાં આવે છે.
આને કેટલા દિવસ સુધી રાખવામાં આવે?
જે હા હા જેથી સાકર જેથી સાકર પૂરેપૂરા પ્રમાણમાં ઓગળી જાય છે અને આ ગુલકંદ ખાવા માટે એકદમ યોગ્ય થઈ જાય છે.
એકથી દોઢ મહિના સુધી? શું વાત કરો? અચ્છા, એટલે આને કોઈ શેકવામાં કે એવું કંઈ આવતું નથી?
નહીં સર, ગરમ કરીને કરવામાં અને તડકાની છાયાની પદ્ધતિથી જ કરવામાં આવે છે.
તો અત્યારે તો આ છાયામાં રાખ્યું, પછી તડકામાં ક્યાં રાખો?
હમ હા, જ્યારે બપોરના ટાઈમ પર તડકામાં એને લેવામાં આવે છે.
હા હા, તો બપોર તડકો અહીંયા જ આવી જાય.
તડકો બપોરે અહીંયા જ આવી જાય.
એટલે સવારે અહીંયા છાયો હોય ને બપોર તડકો મળી
હમ
બપોરથી એક સાડા બારથી તે સાંજના છ વાગ્યા સુધી તડકો રહે.
જાય. અચ્છા, તો આ પ્રોસેસ ચાલુ ને ચાલુ હોય?
હા, એટલે આ એક વખત હલાવી દીધું સવારે, એક વખત સાંજે, એમ
હા હા, અચ્છા,
બે ટાઈમ હલાવવાનું દિવસે.
બે ટાઈમ ચલાવવું હલાવવું પડે. પછી આ રીતે જે કાચી ચાસણી છે ને, એકદમ કાચી ચાસણી છે ને, ચાસણી આમનામ પાકી થાય, તડકામાં જ પાકી થાય છે.
તડકામાં પાકી થાય.
જી, આમાં ચાસણી કરવાની નથી આવતી.
જેમ આપણે ઓલો ચૂંદો બનાવી એ જ પ્રોસેસ છે એવું, બરાબર?
હા, ઘરે જેમ મુરબ્બો છે, ચૂંદો છે, એ કેમ આપણે તડકે એ બે ચાર દિવસ, ખાંડ હોય એટલે બે ચાર દિવસ રાખવું પડે.
હા, બરાબર.
આ ખડી સાકર છે એટલે લોંગ ટાઈમ રાખવું પડે.
સાકરને વાર લાગે.
ખાંડને વાર, ખાંડને થોડો ટાઈમ લાગે, સાકરને થોડો ટાઈમ.
તો આને કેટલા દિવસ તમે રાખો તડકામાં?
અને કમસે કમ છે ને સવા દોઢ મહિનો તો રાખવું પડે.
સવા દોઢ મહિના સુધી આવું ના રહે?
હા હા
શું વાત કરો છો?
હા
તો આવું કેટલા તમારી પાસે?
આવા ચારથી પાંચ ટ્રે છે.
અચ્છા, તો તો આ બહુ મહેનતવાળું કામકાજ છે તમારું.
આમાં લગભગ સાતસો કિલો આવી જાય આમ, સાતસો કિલો માલ આવી જાય આમ.
આમાં સાતસો કિલો માલ આવે.
હા, સાતસો કિલો
હજુ તો આ જમા થશે ને હજુ
હા, હજી જે આજે બનશે એ આમાં આવશે.
પ્યોર, હા, પ્યોર ત્રણસો ચાર છે.
એ હજુ પાછું આમાં આવશે.
હમ આમાં
હવે આપણી પાસે બધા અલગ અલગ ગુલકંદની અંદર પણ અલગ અલગ ફ્લેવર પણ આવતા હોય છે. તો આપણી પાસે કયા કયા ફ્લેવરમાં છે?
એક સાદું પ્લેન ગુલકંદ છે નોર્મલ, બીજું કેસર અને ઇલાયચી ગુલકંદ.
અચ્છા, કેસર અને ઇલાયચી
હા, કેસર અને ઇલાયચી નાખવામાં આવે છે એ ગુલકંદ છે. પછી એક ડ્રાયફ્રૂટ ગુલકંદ છે.
ડ્રાયફ્રૂટ ગુલકંદ.
હા, કેસર પ્લસ ડ્રાયફ્રૂટ આવે છે. પછી અત્યારના ટાઈમ પ્રમાણે જે મીઠાઈનું અલ્ટરનેટિવ કે જે મીઠાઈવાળા લોકો પણ યુઝ કરે છે અને આ જે નોર્મલ લોકો બી ખાઈ શકે, લો શુગર, જેને શુગરનો પ્રોબ્લેમ હોય, સાકરનો, એકદમ સિક્સટી પર્સન્ટ લેસ શુગરનો ગુલકંદ બનાવે છે.
એટલે આ સુગર જે એને ડાયાબિટીસ હોય તો એ લોકો આ ખાઈ શકે.
હા, આ ખાઈ શકે છે.
બરાબર
પછી એક વરિયાળીવાળું આવે છે જે ઠંડા મીઠા ગુલકંદ આવે છે, એકદમ મુખવાસવાળા યુઝ કરે છે.
બરાબર.
પછી આપણા બધા નેચરલ શરબત છે કલર એસેન્સ વગરના, તો તમને હું બતાડીશ.
હમ હમ
જો આ બી રોઝનું શરબત છે અને આ બીજું કલરવાળું આવશે એક રોઝનું. આવી રીતે હાથ રાખવાનો.
આ કલર વાળો હશે અને આ નેચરલ
હા, આ એકદમ રેડ કલર આવશે અને આ એકદમ પ્યોર નેચરલ.
નેચરલ આવશે.
હા, રોઝનું શરબત છે, બધા નેચરલ શરબત છે.
તો હવે ટેસ્ટિંગ કરાવો ત્યાં સુધી તો કંઈ મગજમાં નહીં બે આપણાને.
હવે આ જે છે ને એ સેવન સીડ્સ ગુલકંદ છે. આમાં ફાઈવ ટાઈપના સીડ્સ આવશે.
પાંચ પ્રકારના સીડ્સ આવશે. ઓકે.
સીડ્સ જે આ જે છે એ આપણું ડ્રાયફ્રૂટ ગુલકંદ છે.
હમ હમ
આ એકદમ પ્લેન નોર્મલ ગુલકંદ છે આપણું, જે આપણે તમે ટેસ્ટ કર્યું.
બરાબર
આ નોર્મલ ગુલકંદ એકદમ. આ આવશે કેસર અને ઇલાયચી ગુલકંદ.
બરાબર.
આ આવશે લો શુગર ગુલકંદ. જુઓ તમે આના બંનેના ડિફરન્ટ જોવો સર.
હા, એટલે આમાં ખાંડનું પ્રમાણ ઓછું છે, ઓલું સાકરનું પ્રમાણ ઓછું છે.
ઓછું સાકરનું પ્રમાણ ઓછું આવશે, સાકરનું પ્રમાણ.
ઓકે, મને ખાંડ યાદ આવી જાય.
અને આ વરિયાળી આવશે, આ વરિયાળી વાળો આવશે ઠંડા
આ વરિયાળી પકડજો. આજે હું આપણે તમારા બધા થોડા થોડા ટેસ્ટ કરી જોઈએ આપણે કેવું લાગે છે.
કાંઈ નહીં.
કેસર, આનું કોમ્બિનેશન કેવું લાગે છે તમને કહું. હમ પછી ખાઈશ હું ડ્રાયફ્રૂટ વાળો.
ડ્રાય.
આવશે પાંચ સીડ.
આજે સીડ્સ, આજે હેલ્થ કોન્શિયસ છે, આનું મિલ્કશેક બી સારું બને છે સીડ્સવાળા.
આજ બધા ટેસ્ટ કરવા છે તમારે, કેવા કેવા લાગે છે.
એ વરિયાળીવાળો આવશે, મુખવાસમાં જે ઇઝીલી યુઝ થાય. મિલ્કશેક બી બહુ સારું બને છે.
લો સુગરવાળું છે. આ કયું છે?
નોર્મલ તમે ટેસ્ટ.
નોર્મલ આપણે ટેસ્ટ કરી લીધો ઓલરેડી. છેલ્લા છેલ્લા મોરું.
આમાં પાંદડીનું પ્રમાણ એકદમ વધારે ટાઈપમાં આવે છે.
હમ મેં છ એ છ ફ્લેવર ટેસ્ટ કર્યા. હવે મને એવું થશે કે મારે કયું મંગાવવું છે. હવે તમને કહી દઉં કે મને આ સીડ્સવાળું બહુ ગમ્યું હતું કે એ તમને ખરેખર ખાવા માટે આ સારું છે. અને એની અંદર તમારે જ્યુસ, અત્યારે લોકો છે ને હેલ્થ કોન્શિયસના જે શેક બનાવતો છે એની અંદર આ નાખશો એટલે બહુ મસ્ત લાગશે.
હમ
તમારે સ્વીટ શુગર એડ નહીં કરવી પડે એની અંદર. અને ડ્રાયફ્રૂટવાળું તમારે આ ઘણા લોકો એમ કહેતા ને કે કંઈક ખાવા માટે વ્યવસ્થિત જોઈએ તો આ મસ્ત લાગશે તમારે. પછી કોઈ મીઠાની અંદર પણ તમે યુઝ કરી શકો છો. મુખવાસ માટે આ મસ્ત છે. જમ્યા પછી તમે છે ને એક મુખવાસની જરૂર નહીં પડે તમારે, એટલે ગુલકંદનું પણ કામ કરશે અને આની અંદર વરિયાળીનું પ્રમાણ પણ બહુ મસ્ત નાખેલું છે. અને આ એક મસ્ત લાગે છે કે એક પાન ખાતા ને એવું તમને લાગશે આની અંદર.
હા, એ જ ટાઈપ લાગશે.
અને મોરું તો મને બિલકુલ ના ગમ્યું, કારણ કે હું ઓલરેડી ખાતો હોઉં છું ખાંડ, એટલે મને તો મોરું મોરું લાગ્યું હતું આવું. એટલે જે કદાચ ડાયાબિટીસવાળા હશે એ લોકોને આ ભાવશે, કારણ કે એને તો આવું જોવતું હોય છે.
હમ
અને કારણ કે આ ગુલ આ ગુલાબની પણ એક એની મીઠાશ પોતાની છે, એટલે આની અંદર બહુ શુગરનું પ્રમાણ ઓછું નાખવું પડતું હશે, પણ આવે ખરા.
ઓછું નાખો. હા, આવે.
અને સાદું સિમ્પલ મને કેસરવાળું પણ બહુ જ ગમ્યું હતું.
અને
મને સૌથી બેસ્ટમાં બેસ્ટ છે ને એક કહેવાય ને કે એવું લાગે છે કે ચારે બધાય લઈ લઉં એક હારે, સિવાય મોરાને છોડીને બધા એક એક મને ભાઈ આપી દો અને મારે લઈ જવું છે ઘરે. અને ઘરે શાંતિથી બેહીને ખાઈશું આપણે. અને આ બગડવાનું તો છે નહીં. અને મારા કદાચ કોઈ પાલીતાણા ન આવી શકે તો તમને ઘર બેઠા પણ મળી જશે. સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો, ઘરે મળી જશે ને બધાને?
ચોક્કસ સર,
તો ઘરે પણ મળી જશે. તો ગુલકંદ લઈ જવાનો છું, પછી શરબત લઈ જવાનો છું, કારણ કે હવે આવી ગયો છે ઉનાળો, ગરમી લાગવાની છે. ગરમી લાગે ત્યારે લૂ ના લાગે એના માટે તો આપણે ગુલકંદ ખાવું જ જોઈએ, બરોબર ને ભાઈ?
ખાવું પડે. ચોક્કસ સર.
આવી જાય ને બધા?
હા, બધાને ઘર બેઠા ડિલિવરી મળી જશે.
એની જવાબદારી હું લઉં છું, તમે તારે કોઈ ટેન્શન ના લેતા, કારણ કે અહીંયા કેટલા વર્ષ થઈ ગયા આપણે પેઢીને?
આ આને થઈ ગયા ઓલમોસ્ટ એકતાલીસ વર્ષ કમ્પ્લીટ.
એકતાલીસ વર્ષ જૂની.
હમ
પાલીતાણામાં કોઈને પણ પૂછ્યું કે ભાઈ જૈન ડેરી એટલે શું, એટલે તમને કહેશે ભાઈ આંખો મીચીને ત્યાંથી પ્રોડક્ટ લેવાય. આટલા વર્ષનો એમનો જે કહેવાય ને કે અનુભવ અને જે ઈમાનદારી જે રાખેલી છે, માર્કેટમાં નામ રાખવું ને આટલા વર્ષ સુધી, એ બહુ મોટી વસ્તુ છે. પહેલાં તો રાઈટ ને ભાઈ? તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોલ સાથે. મળશું મેળે કે મળશું ગામ ગીએ નહીં મળે આ મેકરણ તે દી આ ધરતી તક. હરિઓમ તસે, જય માતાજી. કાલે નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much ભાઈ. બધાને ઘર બેઠા પહોંચાડી દેજો.
ચોક્કસ સર.